Amreli જિલ્લા કક્ષાના અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વના અનુસંધાને બગસરા મુકામે તેનું રિહર્સલ આયોજિત કરવામાં આવેલું હતું. ભારત દેશના અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાનથી ઉજવણીના ભાગરૂપે વહીવટી તંત્ર દ્વારા amreli જિલ્લા કક્ષાના પંદરમી ઓગસ્ટની મેઘાણી હાઈસ્કૂલ ખાતે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના વરદ હસ્તે ધ્વજવંદન થવાનું છે. તેનું રિહર્સલ જિલ્લા કલેક્ટર અજય દહિયા દ્વારા કરવામાં આવ્યું. બગસરા પ્રાંત અધિકારી જેવી નંદાના અને માર્ગદર્શક બગસરા મામલતદાર આરજી ઝાલા મેડમ સહિત વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવેલી છે. ત્યારે amreli જિલ્લા કલેક્ટર અજય દહિયા દ્વારા મેઘાણી હાઈસ્કૂલ ખાતે મુલાકાત કરવામાં આવી. પોલીસ જવાનો દ્વારા યોજાનાર પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળેલા હતા. પોલીસ જવાનો સહિત વહીવટી તંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં પંદરમી ઓગસ્ટમાં અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દેશભક્તિ સાથે કરવામાં આવશે.
અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી બગસરાની રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે પંદરમી ઓગસ્ટના રિહર્સલનો કાર્યક્રમ માન્ય કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષસ્થાને રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમની અંદર પંદરમી ઓગસ્ટની પૂર્વ તૈયારીની ચકાસણી કરવામાં આવી અને માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાનમાં રિહર્સલ કરવામાં આવ્યું છે. કાર્યક્રમની પૂર્ણ તૈયારી થઈ ચૂકી છે અને જે સૂચનો મળેલા છે એના ઉપર હાલ અમલવારી ચાલુ છે. પંદરમી ઓગસ્ટના દિવસે આપણા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબના અધ્યક્ષસ્થાને આપણે ધ્વજવંદન કરવા જઈ રહ્યા છીએ. તો બગસરાના તમામ નગરજનોને મારી આગ્રહભરી વિનંતી છે કે આ રાષ્ટ્રીય પર્વમાં ઉત્સાહભેર જોડાય. એ ઉપરાંત આજે ચાર વાગે હર ઘર તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવેલ છે, તો એમાં પણ મોટી સંખ્યામાં નગરજનો, જ્યારે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આપણા બગસરામાં ઉજવાઈ રહ્યો હોય ત્યારે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં તિરંગા યાત્રામાં દરેક ગ્રામજનો, નગરજનો ઉત્સાહભેર જોડાય એવી બધાને મારી નમ્ર વિનંતી છે.